જય માતાજી, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું એક અમારા નવા વિડીયોમાં. ગાઈસ, કાલ તો કોમે ગયા નતા, કાલ રજા રાખી હતી, ચમકે થાક લાગ્યો હતો, અઠવાડિયું સલગ ખેંચ્યું હતું ને એટલે. તો આજે કોમે નીકળી જઈએ દિલીપભાઈ બે એક્ટિવા લઈને. અને આજે બોર કટિંગનું કામ કરવાનું હોય, પાઇપો ને પાઇપો બધું લગાવવાનું હોય, કાચી વેટી વેટી. એટલે તમને બતાવશી કે પાઇપ જજો. હાલ તો અમે પહોંચીએ મોઢેરા ચોકડી. તો ગાઈસ, આપણે આવી જઈએ ચા પીવા માટે. જો અમારી હોટલ પહોંચેલી હે, તો આપણે ચા બા પી પછી કોમે જશી. એટલે રાતના ઉજાગરા હોય, નવરાત્રી જોવા જઈએ એટલે હવે ઉઠાતું નહીં કોમ ઉપર જવા, પણ જવું પડે, શું કરીએ, મજબૂરી હે.
મહાત્મા ગાંધી.
હા, ચા બા પી પછી જઈએ. ચા બા પીધી કે નહીં તમે? ચા પીધી કે નહીં? બધા પાવા પોતે પીતા નહીં યાર એના ચા ના, અમને ચા પા પા કરી આપતા.
કિરણ ઠાકોર તૈયાર થઈ ગયા જો હાલ.
તૈયાર થઈ જાય, આમ રૂમાલ રૂમાલ બાંધી દીધો, ચંગામાં ધૂળ ધૂળ થઈ જાય, દેખાશે નહીં કશું હોય કે મશીન ચાલુ થઈ જાય એટલે. હવે તો હવાની અમે જરી પાડી દીધી ને ફિટિંગે ચાલુ કરી નાખ્યું ને ફિટિંગ દિલીપભાઈ કોમ હજી ચાલુ જ છે ફિટિંગ કરવાનું. ને ગોળાનું અજવાળું કર્યું હોય, ચમકે અંદર અંધારું આવતું હતું એટલે. તો પહેલી લાઈન આપણે ટોકાની ઉતારી દીધી હે. ચલો ખાલી ફુવારો લાગી ગયો, ગીઝરના પોઈન્ટ લાગી ગઈ. એ દિલીપભાઈ અત્યારે લગાવવાનું ચાલુ જ છે. એ સર ટોકાનું ગાઈસ, પછી એના બાજુમાં આવશે ગરમ પાણીની પાઇપ, અલગ અલગ. ના જરી ખાલી જોઈ લો, ખાલી જે પડી એ મસ્ત.
CPVC.
CPVC.
CPVC ને યુપીવીસી. સીપીવીસી ગરમ પાણી આવે.
બધા બધા જે પોઈન્ટો મળ્યા ઉપર ટપના મેળવ્યા, કોઈ કામ વોશ બેસિન આવશે. ખાલી કોમમાં કોઈ કહેવું ના પડે. ગાઈસ, અમારા પોણીનું ફિટિંગ થઈ ગયું ને અમે હવે ગટરનું ફિટિંગનું પાઇપલાઇન ચાલુ કરી નાખ્યું કોમ કરવાનું. તો પેલી સાઈડ ગલી ટેપ લગાવવાનું ચાલુ હોય, પેલો એલ્બો મારે ને એ કણ ઊભો ટબ આવશે ઓમના મોટા ગાઈસ. ના એટલે ટી મારીને પાઇપ સીધું નેચરના બાથરૂમમાં હાલ દીધું હોય, નેચર થઈને બહાર હાલ દેશી. પેલી સાઈડ ગલી ટેપ મારવાનું ચાલુ હોય, એટેચ બાથરૂમ થઈ ગયું કહેવાય.
જોઈ લો ખાલી. આપણે માલ ખોપીને મેલ્યો. આ બધું થઈ જાય એટલે આપણા જરિયો બરિયો પૂરી દેશી, ગલી ટેપ બધું બનાવી દેશી. બધો સામાન પડ્યો અમારો. તો અમારા જે ઉપરના બાથરૂમનું જે કોમ સવારથી લીધું હતું એ અમે પૂરું કરી દીધું. આ જો પાણીની એ લાઈનો ઉતારી દીધી નેચે સુધી, બાથરૂમના અંદર એ બધું ફિટિંગ કરી દીધું, ફુવારો, ગીઝરના પોઈન્ટ ને બધું લગાવી દીધું. આ નીચે ગલી ટેપે કરી દીધી, બાથરૂમની પોણી જાય એવું એ બધું કરી દીધું. આ ને આપણો માલે પલળી ગયો સરસ. તો આપણો માલ ચોંટાડી દઈએ. કારીગર આપણે ચા લેવા જતા તે ચા લઈને આવ્યા હું. તો આપણે પછી ચા બા પીએ ને ચાલુ કરી દઈએ કોમ. ગાઈસ, કોમેન્ટ કરજો કે કેવા લાગીએ કે એટલે કોઈ કેવું નહીં.
જો ચા નસીબ ચા પીવાના.
જો ખાલી.
બધા કે આમાં કેન્સલ થાય પણ પીવી તો પડશે જ આમાં.
બધા એમ નહીં કહેતા કે પ્લાસ્ટિકના કાગળના કપમાં કે કેન્સર થાય, તો અમે પીએ ટેન્શન રહે એટલે કોમનું. તો લેડો માલ બાલ મારીએ, પછી મળીએ, ચા બા પી લઈએ.
મજબૂરી નો મહાત્મા ગાંધી.
મહાત્મા ગાંધી, ગોધી બાપુની જય. ને જો ખાલી તડકો માથે ચડી ગયો. ગાઈસ, અમે હવે નીકળી જઈએ ઘેર જવા માટે, અમારો ટાઈમ પૂરો થઈ ગયો. આજનો જે ટાર્ગેટ હતો ફિટિંગ કરવાનો એ ઉપરના બાથરૂમનું પૂરું કરી નાખ્યું મોટપ ગામમાં. હવે નેચરનું બાકી હ એ આપણે કાલે કરશી. મળીએ નવા બ્લોગમાં. અમારા ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.